જય ઠાકર બધા મિત્રોને. ખૂબ જ સારી એક જાફરાબાદી ભેંસ વેચવાની છે. ભેંસની બધી માહિતી આ વિડીયામાં આપી દઈશ, તેથી વિડીયો આખો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં એક સારી કોમેન્ટ કરી નાખજો. વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. 12મા મહિનાની 5 તારીખે ભેંસના 10 મહિના પૂરા થઈ જશે. પેટ આચરની ફૂલ જવાબદારી છે. ભેંસને બીજું વેતર છે. કિંમત 1,45,000. ભેંસ ઝીણાવારી ગામ અને જિલ્લો જામનગરમાં જોવા મળશે. Mobile number 9265568982. Mobile number screen પર આપેલા છે, વાંચીને ફોન કરી લેવો. વધુ માહિતી માટે ભાઈને ફોન કરી લેવો, કોન્ટેક નંબર આપેલા છે. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, તમે લિંક પર ટચ કરીને ગ્રુપમાં જોઈન થઈ જજો. અમારા વોટ્સએપ ગ્રુપમાં દરરોજ લે વેચની માહિતી આવતી હોય, તેથી એક વખત જરૂર જોઈન થજો.